ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના નવા બ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત છે. આપણે તો નવી રેડી થઈ ગયા છે, સરસ મજાની સવાર પણ થઈ ગઈ છે. તો બધા મિત્રો તમે પણ ખુશ છો, અમે પણ ખુશ છે. ચલો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ. સરસ મજાની સવાર તો થઈ ગઈ છે. જો તો ચલો પણ કિશન મમ્મી પણ આ બાજુ છે નહીં, શું કરો?
કચરું વારું ઘરમાં, કચરું વારું.
હા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચાલો, આપણે તો કચરું વારું શું કહું, ખાટલા બાટલા ભરાઈ ગયા, હજુ વાહન ઘસવાના અને કપડાં ધોવાના બાકી. આપણે ધોઈ કાઢીએ. કૃષ્ણ જમી ગયા છે સ્કૂલે, નાસ્તો બનાવ્યો થોડો બટાકા પૌવાનો લઈને ગયા હો, પાપડ વાળ્યા.
લઈ ગયા નહીં, આ તો શનિવાર હતો એટલે વહેલા આવી જશે.
હા, અને આજે વહેલા આવશે 11 વાગે.
ચલો આપણે પણ જવાનું છે ફાર્મે. કૃષ્ણ જયમીન તો સ્કૂલેથી આવી ગયા છે અને આપણે ફાર્મેથી આવી ગયા. તો ચલો બોલે આવીએ. જો જયમીને ત્યાં આવીને રમવા આવી ગયા. શું કરો? ટીવી જોવા? તો જયમીન તો ટીવી જોવા આવ્યો છે. બસ ટીવી છે. કૃષ્ણા હું રહે. શું કરો કૃષ્ણા? કૃષ્ણા હું તો જાબાજી તો સ્નેહાને ટીવી જોવા હે.
હેને બનાવ હે આ બાજુ.
પછી મમ્મી બધા.
ચલો ગાઈસ, બોલ બોલ. ચલો ગાઈસ, વારે તો ખાઈ ગઈ છે. બપોરે આરતી કરવાની છે નહીં? બપોરે વધના.
દીદી, આ તો ફૂલો મેં લાવું હો, ફૂલો મેં લાવો.
બંધ કર દે.
તો જો જયમીને તો સ્કૂલે જઈને. જયમીન ગુડ મોર્નિંગ, જય માતાજી. આ તો શનિવાર તો વહેલા આવી ગયા નહીં?
ગુડ મોર્નિંગ, જય માતા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય ગ્વાર માતા.
વહેલી છૂટી ગયા ને? તો ચલો ખાવા નહીં તમારે?
ગ્વાર માતા હે ને, ગ્વાર માતા.
આવી બતાવીએ. ખાવા નહીં? ખાવા નહીં જઈ તો ખાવાનું લડાતા જો તો. ચલો કૃષ્ણ હમણાં આપણે બોલાવા આવેલા અને ખાવા થઈ ગયું. તો ચલો બતાવીએ તમને પણ. જયમીન તો સાયકલ લઈને ફરે છે લે. તો ચલો આપણે તો જઈને ખાઈ લઈએ હવે. કૃષ્ણા તો બહુ કાલી બને નહીં કૃષ્ણા? જો સર હવે એની છોડવો આન્યો હે ગીલોડીનો તો રોપી દઈએ. ચલો થોડી ખાઈ બઈને રોપી દઈએ. હા
રાતે એમાં આપણા ફાર્મમાં મરચું અને સમોસા ગુડ્ડીને મેં પેલું આ પૈસા આલ્યા, એનો સિક્કો
હા, કોણ લાવવાનું? એ સારું. કોને? હા, ત્યાં લીધો
પેલા
એવું સારું. તો ચલો ખાવું નહીં તાર? ખાવું નહીં તમારે?
ના ખાવે
ચમ? તો ચલો ખાઈ લઈએ આપણે. તો આ બાજુ તો રોટલી એવું બનાવવાનું ચાલુ નહીં.
પણ શાક.
તીખી રોટલી બનાવો,
જો તીખી રોટલી બનાવીએ કે શાકનું ઠેકાણું હતું. જો રોટલી તો ચાલુ છે, સરસ મજાની રોટલી બનાવી છે.
શાક નહીં બનાવો,
જો
અજમો બજમો નાખીને સરસ.
કૃષ્ણ ખાઈ નહીં તો ચલો ખાઈ લઈએ આપણે તો.
ખાઈ લો ગરમ.
હાય ગાઈસ, એ પર તો જો આરતીની તૈયારી થાય છે. જાનુ, ગુડ્ડી, વિહાન,
આ પિતાનો ફોન છે, પિતાનો. ખબર પડી? પિતાનો હે.
પછી પર કાઉ, જયમીન,
પિતાનો ફોન છે, પિતાનો. કશું નહીં ચાલે.
જો ગૌરવ માતા.
પણ સાંજના 6, 6:30 થઈ ગયા છે અને વરસાદ પણ ચાલુ થઈ ગયેલો અને હમણાં થોડોક ધીમો પડ્યો છે. આજે તો બહુ વરસાદ પડ્યો બપોર પછી તો વરસાદ વિડીયો નહીં લીધું, પણ જો સરસ મજાનો વરસાદ પડ્યો, વાતાવરણ સરસ મજાનું છે આજે તો. કૃષ્ણા અને જયમીન તો પેલા ઘેર ગયા હે, જો દેખાતો નહીં, ખબર નહીં કઈ.
તમારે તો વરસાદ આવ્યો.
એ રહ્યો જયમીન રમે. હા જયમીન, એ જયમીન, જયમીન તો આવે શેઠ એટલે શેઠે પણ સાંભળી ગયો. કિશુ મમ્મી આજે તો કામ શું લઈ લીધું?
ગોમમાં જામ કીધેલા, ગોમમાં જવું.
હે ગમે તો બાઇક ટીચર તો જબરું છે.
પિક્ચર જોયું છે.
શું કરો?
પેટ્રોલ પૂરા જવાનું પેલા.
શું કરો?
ઘઉં થોડાક રહ્યા.
પતી ગયું? હજી એટલા રહ્યા નહીં?
હા, થોડાક છે, આટલા જ આપશે.
એટલે ભંડારમાંથી આપ્યા નહીં? સાફ કરે કે શું મમ્મી?
કંટ્રોલ.
જો સાફ આપણે બજારમાં જવું હતું પણ વરસાદ તો ચાલુ છે અને બાઇકમાં પેટ્રોલ પર રેડા જવાનું છે.
સામાન લાવવાનું.
તો પહેલાં તો પેટ્રોલ રેડા આગળ જવાય એવું નહીં. સરસ મજાનું વાતાવરણ દેખાય છે.
પેટ્રોલ પંપ થોડો દૂર હે. પેટ્રોલ પંપ પેટ્રોલ પંપ બહુ દૂર છે, 3-4 કિલોમીટર જેવું.
હા, પેટ્રોલ પંપ બહુ દૂર, 2-3 કિલોમીટર દૂર થાય આપણે તો. પેટ્રોલ પંપે વોકે એવું નહીં એટલે.
કાલ કૃષ્ણ મૂકવા ગયા, પતી ગયું ને. કોક જાય તો,
કોટો બતાવતો હતો, ખબર નહીં કોટો ઊંચો ઊંચો હતો, પછી ખબર નહીં ચાલુ થઈ ગયું.
કોક જાય તો મંગાવી લેજો.
તો ચલો આપણે તો જોઈએ, એવું બજારમાં જવાનું થાય, હજુ અંજવાનું તો ઘણું છે, જવાય તો જઈએ નહીં.
જી મજા આવી જશે.
હે જયમી નહીં જવું હે,
ના, વરસાદ કાલે રવિવારે જઈશું, કાલ સવારે.
કાલ જઈશું.
નહીં ખાવામાં કશું.
ફ્રેન્ડ, આપણે તો હમણાં ફોર્મથી આવી નહીં નાખ્યું છે અને જમવાનો ટાઈમ પણ થઈ ગયો છે. અને જો આ બાજુ તો કૃષ્ણાની બેસી ગયા જમવાની. કીશું
તો ગાઈસ ખાવા.
જો કૃષ્ણા, જયમીન
ચલો ગાઈસ ખાવા.
અને આ બાજુ કૃષ્ણા મમ્મી બેસી ગયા નહીં.
શું બનાવ્યું પેલું?
શું
હાલો.
અને આ બાજુ બનાવી છે આજે કઢી, ખીચડી અને આ
કડી એ કડી.
મગફળીની કઢી દાળ બનાવી ગુડ્ડે બાજુ.
મગફળીની દાળ અને પેલી બાજુ રોટલા છે જમીન. તો ચલો જમી લઈએ નહીં. કિશન મમ્મી બે ગઈ હે.
આપણે ઘઉંનું કામ આજે બધું ઘઉં આજે વેણી.
જો ફાઇનલી ઘઉંનું કામ તો આજે પૂરું કરી દીધું કિશન મમ્મીએ. આટલા ઘઉં વીણી કાઢ્યા. અને જો અત્યારે વરસાદ બીજા વધારે ચાલુ થઈ ગયો ધમધોકાર. તો ચલો ફટાફટ ખાઈ લઈએ, નકર લાઇટ જશે નહીં.
બનાવે.
ચલો ફટાફટ ખાઈ લઈએ, નકર લાઇટ જશે તો અંધારામાં ખાવું પડશે ભાઈ. ચલો ફ્રેન્ડ, આપણે વિડીયો તો સાંજે એન્ડ કરવાનો રહી ગયેલો. તો બધા મિત્રો અમારી ચેનલ લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.